નમસ્કાર દર્શક મિત્રો, ભારતીય ક્રિકેટ જગત માટે આજનો દિવસ સુખદ રહ્યો. ભારતની ઐતિહાસિક જીત થઈ. હેડલાઇન સહિતના સમાચાર સાથે જોઈએ આજના મુખ્ય સમાચાર. ગાવસ્કર બોર્ડર ટ્રોફીની પહેલી ટેસ્ટમાં ભારતે યજમાન ઓસ્ટ્રેલિયાને બસો પંચાણું રને કારમો પરાજય આપી શ્રેણી ઉપર એક શૂન્યથી મેળવી સરસાઈ. ભાવિકો માટે સન્માનીય સંતો આ રીતે જાહેરમાં વિવાદ કરે અને સમૃદ્ધ મંદિર ઉપર કબજો મેળવવા માટે ઝઘડો કરે તે યોગ્ય નથી. સંતોના વિવાદના મામલે પૂર્વ ડેપ્યુટી મેયર ગિરીશભાઈ કોટેચાનું નિવેદન. મહારાષ્ટ્રમાં ભાજપ અને સાથી પક્ષોના જ્વલંત વિજયને વધાવતું શહેર ભાજપ ફટાકડા ફોડી વાવ બેઠકના પલટવારની પણ કરી ઉજવણી. પહેલી જાન્યુઆરીથી પ્રયાગરાજમાં શરૂ થઈ રહેલ કુંભ મેળામાં ધ્વજારોહણ કરતા ભારત સાધુ સમાજના પ્રમુખ મહંત મુક્તાનંદજી બાપુ, ચૌદમી જાન્યુઆરીએ પ્રથમ શાહી સ્નાન. અને વારંવાર ડમ્પિંગ સ્ટેશન બદલવાની માંગણી વચ્ચે બહાઉદ્દીન કોલેજની પાછળ આવેલ કચરાના ઢગમાં રવિવારે લાગી આગ. રવિવારી બજાર હોવાના કારણે ટ્રાફિક બ્રિગેડને પહોંચતા થયો વિલંબ. આ તમામ સમાચાર આપણે વિગતવાર જોઈએ અહેવાલ સાથે. લઈએ આ બ્રેક.